લગભગ અમે પંદરેક વર્ષ પહેલાં બોમ્બે અંધેરી ઈસ્ટમાં ગયા હતા અને ત્યાં બનાસ ડેરી એવું બોર્ડ અમે વાંચ્યું. જે હું બેઠો તો એ મારા મિત્રની એક દુકાન હતી, ચાંદલાની ચાંદલાની દુકાન હતી.
ગાડી નવું તો નીકળી ગયો, ગાડી નવું તો લગા ગાડી.
તો મારી નજર ત્યાં ગઈ અને હું એ દુકાનમાં ગયો તો કે આ શરૂઆત ગલબા કાકાએ પેલી દૂધની ડેરીથી અહીંથી કરી હતી, ત્યાંથી મને જાણવા મળ્યું. અને પછી એમને એવો વિચાર આવ્યો કે આ દુકાનની અંદર તો મારા પોતાના કુટુંબનું જ પોષણ થાય, પણ આવું કંઈક આખા મારા જિલ્લા માટે અને ખેડૂતો માટે કંઈક મારે પગભર થાય અને આર્થિક રીતે મારો સમાજ સદ્ધર થાય, મારો જિલ્લો સદ્ધર થાય, એવા એમના વિચાર ત્યાંથી આવ્યા. ગલબા કાકાનો આમ તો હું માધપુરાનો વતની છું અને મારા મોટા બાપા ભીમજીભાઈ જે પટેલ, જે ઓગણીસો ને થોડીક આપણે ભૂતકાળમાં જવું પડશે, બાસઠ પાંસઠ વર્ષ પહેલાંની હું વાત કરું છું કે ગલબા કાકાનો અમારા ગામ માધપુરાથી, અમારા કુટુંબથી કે આપણા થરાદ મત વિસ્તારથી શું એમનો સંબંધ અને ક્યાં ત્યાંથી શરૂઆત થઈ એ કહેવા માગું છું. તો ઓગણીસો ને સત્તાવનમાં અમારે Bhimjibhai Jagnathbhai Patel B S C agri honours gold medalist Vallabh વિદ્યાનગરમાં થયા. ત્યારે જિલ્લાની અંદર અમારા સમાજમાં એટલું ભણેલા એક ભીમજીબા હતા અમારે, અને ગલબા કાકા ત્યાં માધપુરા આવ્યા અને અમારે જગન્નાથ બાપુને કીધું કે આ દીકરો તમારો અમને સોંપો. તો ત્યાં કને આદર્શ સંકુલની અંદર ખેડૂત મંડળ ચાલુ કર્યું, પાલનપુર લઈ ગયા. ઓગણીસો ને બે વર્ષ ખેડૂત મંડળ ચલાવ્યું. ઓગણીસો ને ઓગણસાઠમાં ભારત યાત્રાનું ખેડૂત યાત્રાની ટ્રેન કાઢી હતી. બીજી ટ્રેન ઓગણીસો ને એકસઠમાં કાઢી અને ઓગણીસો ને બાસઠમાં ધારાસભ્યની ટિકિટ લાયા. ત્યારે આપણી વિધાનસભા અમદાવાદ પાંજરાપોળ હતી અને વિધાનસભાની ટિકિટ કોંગ્રેસની લાયા થરાદની સીટ માટે. એક મહિનો એમણે પ્રચાર કર્યો. એક મહિનો કોંગ્રેસનો પ્રચાર કર્યા પછી થરાદના જૈનોનું આખું ડેલિગેશન એક મહાજન ભેગું થયું કે ભાઈ આ તો એક ખેડૂતના છોકરાને જો ટિકિટ આપવામાં આવે અને જીતી જાય તો આ ખેડૂતો જે છે દરેક સમાજના એ ખેડૂતોમાં જાગૃતિ આવે, શિક્ષણ આવશે અને આપણે વેપાર વાણિજ્ય લઈને ગામો ગામ દુકાનો લઈને બેઠા છે એનું શું થશે? તો એમણે એક મત થઈ અને ત્યારે બળવંતરાય મહેતા ત્યારે સીએમ હતા અને પાંજરાપોળ વિધાનસભા અમદાવાદ સીએમ મુખ્યમંત્રીને મળવા ગયું જૈનોનું આખું મહાજન, અને એમને વાત કરી. એટલે જૈનો તો બહુ સમજૂને ડાયો સમાજ કહેવાય, એમણે વાત પામી ગયા અને કે આપણે નિર્ણય શું લેવાનો, તો કે ટિકિટ એમને રદ કરી દો. એક મહિનો કોંગ્રેસનો પ્રચાર કરેલ ટિકિટ રદ કરી ભીમજીભાઈ પટેલની. અને ગલબા કાકા પછી વિચાર કરવા માંડ્યા કે હવે શું કરવું. તો દિલ્હી ગયા ત્યારે પોપટલાલ જોશી જિલ્લાના આપણા આગેવાન હતા. એ બધા જ્યારે જે તે આગેવાનો અન્ય સમાજના અને દિલ્હીમાં મોરારજી દેસાઈને મળ્યા કે ભાઈ આપણે આ વિધાનસભાની ટિકિટ હવે રદ થઈ, હવે શું કરવું? તો કે આપણે અપક્ષ ઊભું રહેવાય. તો ઓગણીસો ને બાસઠની અંદર ભેમજીબાને અપક્ષ ઊભા રાખ્યા ગલબા કાકાએ, હાથીનું નિશાન હતું અને સામે પક્ષે જૈનને ટિકિટ આપી. તો એ સમયમાં ચારથી પાંચ ગામ વચ્ચે એક જ બૂથ હતું અને એટલી જંગી બહુમતીથી ચૂંટાણા કે એ એ જે જૈનને ટિકિટ આપી હતી એની ડિપોઝિટ ગઈ અને બાસઠથી સડસઠ ધારાસભ્ય રહ્યા. એ ધારાસભ્ય માત્ર ને માત્ર બન્યા ગલબા કાકાને લીધે. એટલે આપણા વિસ્તારની અંદર બાસઠથી સડસઠમાં કોંગ્રેસની સામે અપક્ષ જીતેલા, ત્યારે પણ ગલબા કાકાના લીધે આપણે ચૂંટણી લીધે જીતેલા. અને સડસઠની અંદર એમણે વિચાર કર્યો કે હવે પછી આ લોકો તો શીખી ગયા છે, તો બત્રીસ ગામ અમારા વાવના રાધનપુર વિધાનસભામાં મૂકી દીધા અને બત્રીસ ગામ થરાદના દિયોદર મત વિસ્તારમાં મૂકી દીધા અને આખો જે મોટો મત વિસ્તાર વિધાનસભાનો હતો એ ટૂંકાઈ દીધો. એટલે ગલબાનાનજી એક વિરલ વ્યક્તિ હતા અને અમારે એમનો સીધો ને મોટો એના એમના ઘરથી સીધો સંબંધ છે. આખા તાલુકાની અંદર પહેલી વિધાનસભા અપક્ષ કોંગ્રેસની વિરોધમાં જો પરિણામ લાવ્યું હોય તો અમે પણ આજે આશા રાખીએ છીએ કે બાસઠથી સડસઠની અંદર એવા એવા સમયમાં કે બીજો પક્ષનો કોઈ ઉદય નહોતો, ત્યારે પણ જો વિધાનસભાની અંદર પહેલાંની ડિપોઝિટ ગઈ હોય જૈનની, તો આજે તો એમનું ઋણ ચૂકવવા માટે આપણા વિસ્તારને તો આ એક મોકો મળ્યો છે, અવસર મળ્યો છે. એક મારી દૃષ્ટિએ કહું તો એક બીજા છોટે સરદાર કહી શકાય. અને આપણી એશિયા ખંડની જીવાદોરી સમાન જે ડેરીની સ્થાપના કરી એ આપણા ઉપર તો ઋણ ક્યારેય નહીં ચૂકવાય એમનો. અને એમનું જ્યારે અવસાન થયું, એમની દવાની અંદર પૂરેપૂરી એમને એમને એને સારવારના અભાવે એમનું જે અવસાન થયું અને એના પછી જે શંકરભાઈ ચૌધરી આવ્યા અને આખો એમનો ઇતિહાસ જાણ્યો, આ મહાન વિભૂતિને એમના વિચારો, એમના આદર્શો લઈ અને એમણે શરૂઆત કરી, તો એમનું જે પરિણામ, એમના જે આશીર્વાદ છે એ પણ શંકરભાઈને મળ્યા અને શંકરભાઈને પણ આ સ્વર્ગમાંથી આદેશ આપ્યો હશે આવા વિરલ વ્યક્તિએ, તો એમણે આ મોરિયા આવી આવી હોસ્પિટલ મોટી બનાવી કે અન્ય સમાજ, દરેક સમાજ આવી મોંઘવારીની અંદર પણ એનો લાભ લઈ લે છે. વત્તા જે આઠ ગામની અંદર ડેરી ચાલુ કરી હતી એ આઠ રાજ્યો સુધી આજ પહોંચી છે. અને આજે હિન્દુસ્તાનના વડાપ્રધાન અને યોગી જોડે જો એમના વખાણ થતા હોય શંકરભાઈના, તો આ બધોય જે કાંઈ આપણા ઉપર આશીર્વાદ છે આવા એક વિરલ વ્યક્તિના છે. અને આજે એમની પોતરી જ્યારે આજે લોકસભાની અંદર એક નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે અહીંયા આપણને મળ્યા છે, તો હું આજ બધાને નમ્ર વિનંતી કરું છું ખાખીજી મહારાજના ધામમાં કે આપણે શક્ય હોય એટલું વધારે લીડથી એમને વિજય બનાવવા છે. નરેન્દ્ર મોદીને ત્રીજી વખત આપણે યશસ્વી વડાપ્રધાનને વિશ્વના મહાનાયક બનાવવા માટે આપણે જંગી બહુમતીથી જીતાડીએ એવી આશા રાખું છું. જય હિન્દ, ભારત માતા.
તમે જોઈ શકો છો કે ખરેખર જે વખતે ક્યારેક ટેકનોલોજી નથી તે વખતની વાત છે. આ ઓગણીસો સડસઠ તે વખતની વાત છે, જે ગલબા કાકાએ જે ડેરીનો પાયો સ્થાપી અને ઠેઠ મુંબઈથી પાલનપુર સુધીની સફરમાં જે એમણે જિલ્લાવાસીઓ માટે તનતોડ મહેનત કરી અને આજે કરોડો પશુપાલકો સુધી જે એમને જે રોજીરોટી મળી રહી છે એ ખરેખર ગલબા કાકાને યશ જાય છે. જ્યારે એમના પુત્રી જ્યારે લોકસભાની ચૂંટણી લડતા હોય ત્યારે સુરેશભાઈએ એવું જ કીધેલું કે જો લડતા હોય તો આપણે તો ખાલી એક ઋણ ચૂકવવાનો એક વારો આવ્યો છે, આવે પણ નહીં એ પણ ઋણ ચૂકવવાનો વારો આવ્યો છે. જ્યારે બનાસ ડેરી જ્યારથી શંકરભાઈ ચૌધરીના શાસનમાં આવ્યા બાદ ડેરી મોટા સુકાન ઉપર પહોંચી હતી. હાલ એશિયાની નંબર વન ડેરીમાં બનાસ ડેરી કહેવાય છે અને એ પણ ફક્ત અને ફક્ત શંકરભાઈ ચૌધરીની મહેનતને કારણે જ. અને બીજું કહી શકાય કે જ્યારે આ વિસ્તારની અંદર શંકરભાઈ ધારાસભ્ય હતા તે વખતે હું જોઈ શકું, હું મીડિયામાં છું, મને ખબર છે, જ્યારે શંકરભાઈ ધારાસભ્ય હતા તે વખતે તેમણે નડાબેટમાં નડેશ્વરીના દર્શન કર્યા અને તે વખતે ત્યાંનો માહોલ જોયો, જ્યાં ભટ્ટ ગરમી પડતી હતી, જ્યાં તમે વિચાર સુદ ના આવે કે અહીં શું કરવું, એવા ઝાડી ઝાંખરો અને બાવળો વચ્ચે એક મોટો નડાબેટ ડેવલપમેન્ટ કરી અને લોકોને સરહદ ખુલ્લી મુકાવી અને એક અનેરું કામ કરી અને સુઈગામ તાલુકા પંચાયત કચેરી, પ્રાંત કચેરી, આવડા મોટા બિલ્ડિંગો, આટલો મોટો વિકાસ એક ટૂંકા સમયમાં જેમણે ધારાસભ્ય તરીકેની કારકિર્દીમાં કર્યો. બીજી બીજી ટર્મમાં તેઓ હારી ગયા. ખરેખર એ આ વિસ્તારના કમનસીબી કહેવાય. શંકરભાઈ ચૌધરીએ જે જે કામો વિકાસના કર્યા એ સામે આજે પણ દેખાઈ આવ્યા છે. જ્યારે કોંગ્રેસના શાસનમાં એક સારી દિવાલ પણ હજુ સુધી મેં ક્યાંય બની જોઈ નથી. ખાતમુહૂર્ત થાય છે પણ એ પછી બનતું નથી. એ જે પણ કાંઈ હોય પણ ખરેખર જ્યારે પણ શંકરભાઈ હતા ત્યારના આજે પણ લોકો યાદ કરે છે. અને આજે શંકરભાઈ પણ કહી રહ્યા છે કે ગલબા કાકાનું ઋણ ઉતારવા માટે એક ફક્ત અને ફક્ત મતદાન એ જ ઋણ ચૂકવવાનો અવસર છે. સુરેશભાઈએ બહુ જૂની વાત કરી, મારી સાથે જોડાયા. સુરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. બાબુભાઈ ચૌધરી, દિવ્યાંગ ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ભાભર.